ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે ઉત્તર ગુજરાતના નદી તંત્રમાં રૂપેણ એટલે કે રૂપારેણ નદીનો ઇતિહાસ જોવા જઈ રહ્યા છીએ. રૂપેણ નદી મહેસાણા જિલ્લાના ખેરાળુ તાલુકાના તારંગાની ટેકરીઓમાં ટુંગા ટેકરીમાંથી નીકળે છે. મિત્રો, રૂપેણ નદી મહેસાણા જિલ્લાના ખેરાળુ તાલુકાના તારંગાની ટેકરીઓમાં ટુંગા ટેકરીમાંથી આ નદી નીકળે છે, એટલે કે તે આ નદીનો ઉદ્ભવ છે, તે આ નદીનું મૂળ છે. આગળ જતા આ નદી કચ્છના નાના રણમાં અંત પામી છે, એટલે કે તે આ નદીનું મુખ છે. મિત્રો, આ રૂપેણ નદી એ કુંવારિકા નદી નદી છે. રૂપેણ એ કુંવારિકા નદી છે. કુંવારિકા એટલે અંતસ્થ નદી. મિત્રો, આ રૂપેણ એ કુંવારિકા એટલે કે અંતસ્થ નદી છે. મિત્રો, અંતસ્થ નદી વિશે ફરીથી જોઈએ. અંતસ્થ નદી એટલે કે જે નદીનો જે નદી સમુદ્રને મળતા પહેલા કોઈ જમીન ભાગમાં સમાઈ જાય તેને આપણે અંતસ્થ નદી એટલે કે કુંવારિકા કહીએ છીએ. આ જે રૂપેણ નદી છે તે મહેસાણા જિલ્લાના ખેરાળુ તાલુકામાં તારંગાની ટેકરીઓમાં ટુંગા ટેકરીમાંથી ઉદ્ભવે છે અને સમુદ્રને મળતા પહેલા કચ્છના નાના રણમાં અંત પામે છે. એટલે કે આ જે રૂપેણ નદી છે તે કુંવારિકા નદી છે. મિત્રો, આ રૂપેણ નદીની બે સહાયક નદીઓ છે. મિત્રો, આપણે આગળના વિડીયોમાં બનાસ અને સરસ્વતી નદીનો ઇતિહાસ જોયો હતો. મિત્રો, બનાસ નદીમાં ચાર સહાયક નદીઓ હતી: સિપ્રુ, બાલારામ, સુક્રી અને ખારી. પછી સરસ્વતી નદી જોઈ, તેમાં એક જ સહાયક નદી હતી જેનું નામ હતું અર્જુની. અને હવે આપણે રૂપેણ નદીની સહાયક નદીઓ જોવા જઈ રહ્યા છીએ. તેની બે સહાયક નદીઓ છે. રૂપેણ નદીને જે ડાબે કાંઠે મળે છે તે પુષ્પાવતી નદી છે. મિત્રો, રૂપેણને ડાબે કાંઠે મળે છે તે પુષ્પાવતી નદી છે અને જે જમણે કાંઠે મળે છે તે ખારી નદી છે. મિત્રો, આ ખારી નદી છે. મિત્રો, અહીંયા આ જે રૂપેણ નદી આવે છે તેના કિનારે મહેસાણા વસેલું છે. મિત્રો, રૂપેણ નદીના કિનારે મહેસાણા વસેલું છે. આ મહેસાણાની મહેસાણાની સ્થાપના મહેસુજી ચાવડાએ કરી હતી.
મિત્રો, આ જે પુષ્પાવતી નદી છે તેના કિનારે મહેસાણાનું ઊંઝા શહેર આવેલું છે. મહેસાણાનું ઊંઝા શહેર આવેલું છે. મિત્રો, પુષ્પાવતી નદી વિશે ડિટેલમાં ચર્ચા કરીએ. મિત્રો, પુષ્પાવતી નદીના કિનારે ત્રણ શહેરો આવેલા છે, ઉનાવા, મોઢેરા અને ઐઠોર. તો મિત્રો, આ જે ઉનાવા શહેર છે, મિત્રો આ જે ઉનાવા શહેર છે ત્યાં મીર દાતારની દરગાહ આવેલી છે. મિત્રો, તમને એવો પ્રશ્ન પૂછાય કે ઉનાવામાં કોની દરગાહ આવેલી છે, તો તમે કહેશો મીર દાતાર. પણ જો મીર દાતાર ઓપ્શન ન હોય તો મિત્રો ખાસ યાદ રાખજો કે હજરત સૈયદ અલી, હજરત સૈયદ અલી પણ જવાબ આવી શકે છે. તો મિત્રો, ઉનાવામાં મીર દાતાર અને હજરત સૈયદ અલીની દરગાહ આવેલી છે, આ ખાસ યાદ રાખજો. પુષ્પાવતી નદીના કિનારે મોઢેરા શહેર આવેલું છે. મિત્રો, મોઢેરા શહેરમાં સૂર્ય મંદિર આવેલું છે. મિત્રો, આ જે સૂર્ય મંદિર છે તેનું નિર્માણ ભીમદેવ પહેલાના સમયમાં થયું હતું. આ સૂર્ય મંદિરનું નિર્માણ ભીમદેવ પહેલાના સમયમાં થયું હતું. મિત્રો, પુષ્પાવતી નદીના કિનારે ઐઠોર શહેર આવેલું છે. મિત્રો, ઐઠોરમાં ગણપતિનું વિશાળ મંદિર આવેલું છે, એટલે ઐઠોર યાદ આવે ત્યારે આપણને ગણપતિ યાદ આવે. મિત્રો, આગળ જે એટલે કે જ્યાં પુષ્પાવતી નદી રૂપેણને મળે છે ત્યાં બહુચરાજી શહેર આવેલું છે. મિત્રો, આ બહુચરાજીના ગરબા વલ્લભભાઈ મેવાડાએ લખ્યા હતા. બહુચરાજીના ગરબા વલ્લભ મેવાડાએ લખ્યા હતા. મિત્રો, બહુચરાજીનો જે આનંદનો ગરબો છે તે લોક તે બહુ જ લોકપ્રિય છે, તે પણ ખાસ યાદ રાખજો. બહુચરાજીનો કયો આનંદનો ગરબો એ બહુ જ લોકપ્રિય છે. મિત્રો, આગળ જઈએ એટલે ખારી નદી આવે જે રૂપેણની સહાયક છે. આગળ જઈએ એટલે બાજુમાંથી આ જે નદી આવે છે તે સાબરમતી છે.
કઈ સાબરમતી નદી છે? આ જે સાબરમતી નદી આવે છે તે અને આ જે રૂપેણ નદી આવે છે તેની વચ્ચેનો આ જે વિસ્તાર છે, તેની વચ્ચેનો આ જે વિસ્તાર છે તેને આપણે Viramgam cotton zone Viramgam cotton ઝોનના નામે ઓળખીએ છીએ. મિત્રો, આજે સાબરમતી નદી અને રૂપેણ નદીની વચ્ચેનો જે વિસ્તાર છે તેને આપણે વિરમગામ કોટન ઝોનના નામે ઓળખીએ છીએ. અહીંયા અમદાવાદ અને ગાંધીનગરનો એક તાલુકો આવેલો છે. અહીંયા અમદાવાદનો એક વિરમગામ તાલુકો આવેલો છે, એટલે આ જે વિસ્તાર છે તેને વિરમગામ કોટન ઝોન તરીકે ઓળખવામાં આવે છે. આગળ જતા આ નદી કચ્છના નાના રણમાં અંત પામે છે. મિત્રો, ફરીથી રિવિઝન કરી લઈએ. આ રૂપેણ નદી મહેસાણા જિલ્લાના ખેરાળુ તાલુકામાં તારંગાની ટેકરીઓમાં ટુંગા ટેકરીમાંથી નીકળે છે. આગળ જતા તેની આગળ જતા અહીંયા રૂપેણ નદીના કિનારે મહેસાણા શહેર વસેલું છે. તેની સ્થાપના મહેસોજી ચાવડાએ કરી હતી. આગળ જતા તેની બે સહાયક નદીઓ આવે છે. ડાબે કાંઠે મળે છે તે પુષ્પાવતી નદી છે અને જમણે કાંઠે મળે છે તે ખારી નદી છે. પુષ્પાવતી નદી વિશે ડિટેલમાં જોઈએ તો તેના કિનારે ત્રણ શહેરો વસેલા છે: ઉનાવા, મોઢેરા, ઐઠોર. ઉના ઉનાવા યાદ આવે ત્યારે મીર દાતાર એટલે કે હજરત સૈયદ અલીની દરગાહ યાદ આવે. મોઢેરા યાદ આવે ત્યારે સૂર્ય મંદિર યાદ આવે. સૂર્ય મંદિરની સૂર્ય મંદિરનું નિર્માણ મિત્રો ભીમદેવ પહેલાના સમયમાં થયું હતું. પછી ઐઠોર યાદ આવે ત્યારે ગણપતિનું વિશાળ મંદિર યાદ આવે, એટલે કે ગણપતિ ગણપતિ દાદા આપણને ઐઠોર યાદ આવે ત્યારે આપણને ગણપતિ દાદા યાદ આવે. પુષ્પાવતી નદી જ્યાં રૂપેણને મળે છે ત્યાં બહુચરાજી શહેર વસેલું છે. મિત્રો, બહુચરાજીના ગરબા વલ્લભ વલ્લભ મેવાડાએ રચ્યા હતા અને આનંદનો ગરબો આપણે વાત કરી તેમ મિત્રો આનંદનો ગરબો, બહુચરાજીનો આનંદનો ગરબો બહુ જ લોકપ્રિય છે. આગળ જતા ખારી નદી મળે. પછી જ્યાં સાબરમતી નદી અને રૂપેણ નદીની વચ્ચેનો વિસ્તાર છે તેને વિરમગામ કોટન ઝોન કહીએ છીએ. આગળ જતા નદી કચ્છના નાના રણમાં અંત પામે છે. તો મિત્રો, નવી નદીના ઇતિહાસ સાથે મળીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.